સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
એ પણ ઠંડી તો ભૂકા કાઢે ક્યાં.
પવન બહુ છે.
હા, પવન બહુ છે. કાલ ભાઈ અમારા ભાઈ વિડીયો મૂક્યો, એમાં કોમેન્ટ છે એક ભાઈની કે દાદા કંઈક પહેરતા હો સ્વેટર ના તે, પણ ભાઈ મને આ ઠંડી એટલે મારા શરીર પ્રમાણે મને મીડિયમ લાગે, એટલે કોઈ પહેરવાની જરૂર રહેતી નથી. પણ ક્યારેક ટોપી પહેરીએ આપણે જાવું આવવું હોય તો ટોપી પહેરીએ એટલે પવન કાનમાં ન લાગે. બાકી એટલી બધી ઠંડી મને નથી લાગતી, હંધાઈને લાગે. અને શિયાળામાં ભાઈ આવી ઠંડી તો હોવી જ જોવે, તો જ ભાઈ હંધાય ખોરાકમાં આપણે ખાઈ પાચન ક્રિયામાં બધી જમાવટ થાય અને મજા આવે. અને હમણાં પીપીભાઈનો ફોન હતો, એની વાડીએ અમેરિકન મકાઈ વાવેલી છે, તો તૈયાર થઈ ગઈ, માણસો દાડિયા ઉતારે છે.
હા. હમ.
તો મને કે આવજો લઈ જાયજો મકાઈ. તો અમેરિકન મકાઈ લેતો આવું, પછી ભાઈ બાફીને દાણા કાઢીને વઘારીને બનાવવા આ ક્લાસ. અત્યારે આપણે ભાઈ જો 4:30 જેવું થયું છે, બરોબર. ગા માતાને નીણ પાણી કરવાનું હોય કરીએ ને પછી મકાઈ બાફવા મૂકી દો અને ભાઈ બાફીને દાણા કાઢીને પછી વઘારવી છે.
બનાવી.
જો પછી મજા આવે એવી બનાવો.
બનાવી.
હા
ડુંગળી ને ટમેટા નાખીને વઘાર.
હા, એ રીતનો વઘાર કરીને આપણે બનાવો આ ક્લાસ.
તો લેતા આવો, હું નીણ ને એવું કરી આવું.
હા તે હું મકાઈ લઈ આવું, મકાઈ બહુ સરસ થઈશ.
હમ.
અને ભાઈ જો અહીંયા આપણે જો એ પીપીભાઈનો ફોન આવ્યો. હવે અહીંયા વાડીના પાડોશી મિત્ર, વાડીમાં અહીંયા ગામડાના જીવનમાં આ જ એક વસ્તુ છે કે ભાઈ હવ હપીન અને એકાબીજાને કાંઈક થયું હોય તો આપે, આ તે આવું જે ગામડામાં છે. અને ભાઈ ગામડાની જમાવટ જ આ હું ગામડામાં રહેવાની.
હમ.
અને ભાઈ હવ હળી મળીને દે અને કાંઈક બન્યું હોય તો ધડ એકાબીજી વાડીએ કોઈ ના ન પાડે, હમુના આપણને જો ફોન કરીને કીધું કે ભાઈ લઈ જાય.
લઈ જાવ.
એટલે અહીંયા તો ભાઈ બહુ જમાવટ થાય અને મજા આવે. હું તો હાલો હું લઈ આવું.
હા, લઈ આવો. પેલા ગા માતાને અને વાંસળીને પાણી પાઈ દઈ, પછી નીણ કરી. એટલે પેલા આપણે એને નીણ કરી દઈએ તો એ પાણી ન પીવે, એટલે પાણી અત્યારે પાવાનું. સવારે 10 વાગે 10:30 પાયું હોય. બસ લે, થોડુંક જ પીધું હો ભાઈ પાણી તો. જો લે, તારે પીવાનું છે.
તો આપણે નીણ કરી વાળી પાણી પાઈ દીધું, હવે ખાણ પડવા દઈ. હવે આપણે આ ગયા વર્ષના સણ્યા હતા તો એની દાળ કરાવી છે અને આને પલાળ્યા થા, પછી હૂકવા અને પછી આપણે દાળ કરાવી છે. હવે દાળ એ તપી ગઈ છે હારી. હવે આપણે આને દળાવી લોટ બનાવશું અને અડધી ખાવા રાખશું. આ રીતનું છે આ દાળમાં જુઓ. અને હવે આપણે એ મકાઈ લેવા કારુના ગયા છે તો હવે આવવા જોવે અને પછી આપણે મકાઈને એવું બાફા મૂકીએ.
લ્યો મકાઈ લઈ આવો, તોડવાની હોય પછી ને. અને માણસો છે ઘણા
હા, મકાઈ બહુ મસ્ત છે.
ને. અત્યારે આવી મકાઈ એટલે જોરદાર કહેવાય હો.
હમ
અને એનું દાંડર છે, કાલ પછી આપણે ભરી આવવું છે ગા માતા હાટું, એટલે તાજું ખોરાક મળે ને ખાવા.
હમ હમ
કેટલી બધી બાફી નાખવી કે એક બે બાફી?
ના ના, બે જ થયો.
અને આ ભાઈ અમુક આપણે પછી ઘરે દીકરા છે તો એ દીકરા દીકરીઓ બે અમારે સ્વામિયાબેન, દિત્યાબેન, એને હાટું મોકલશું.
અમારે દિત્યાબેનને જ બહુ ભાવે પછી.
દિત્યાને તો બહુ ભાવે.
આ બે રાખો ને, મોટી છે.
આપણે દાદા સિંગને વાડીમાં વાવતા ને ત્યારે ભેગી મકાઈ નાખતા.
હમ.
ત્યારે આ મકાઈ નહોતી, અમેરિકા મકાઈ આવતી જ નહીં, અમેરિકન મકાઈ, એટલે દેશી મકાઈ જ આવતી.
હમ.
અને આ ફૂમકા છે ને કાળા થઈ જાય, તે એમ રમત કરતા. હું ભાઈ હું <laughs> સમજી ગયા હો ભાઈ.
હું શું
હું બહુ સરસ.
આ ન કરે, બાફેલી સારી લાગે, શેકેલી બહુ ન સારી લાગે.
આ અમેરિકન શેકીને ખાવામાં એટલી બધી ન મજા આવે, અને દેશી મકાઈ છે એ શેકીને તમે આમાં પવન નાખો એટલે તર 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 ધાણી ફૂટે, અને એ જે ભાઈ ખાવાની મજા આવે શેકેલું ને ઉપર મરચું ને થોડુંક લીંબુ લગાડીને બહુ મજા આવે એ શેકેલું.
હમ. હમ.
અને આ બાફેલામાં મજા આવે. આવું છે ભાઈ.
મકાઈ ફોલાઈ ગઈ, કટકાઈ થઈ ગયા છે. હવે આપણે ચૂલો જેગવી વાળીએ. આપણે ચૂલો જેગવી વાળ્યો છે, આમાં પાણી નાખી દઈ અને થોડુંક મીઠું નાખી દઈ અને હળદર. અને હવે આપણે બાફવા મૂકી દઈએ. અને બફાય ત્યાં સુધીમાં બધો મસાલો ને એવું લઈ લઉં, બધું તૈયારી કરી નાખું.
હવે છે ને આજ તો કાંઈ આપણે વાડીનું કામ છે નહીં કાંઈ, એટલે મારે તે કાંઈ કામ છે નહીં, એટલે હવે તમે કેમ બનાવો એ હું શીખું જરા.
શીખો.
પછી તો કઈ હોવ ન હોવ તો મારે એ પછી ક્યારેક મકાઈ છે ને બાફીને પછી વઘારીને ખાવા થાય ને, હે શીખી જાવ પાકું.
ખાવા થાય.
આજ હું અહીંયા પાસે બાવું ને એટલે પાકું આવડી જાય મને, બરાબર?
હવે તો પેલા ડુંગળી મોળી નાખી.
એમ કરવી આ ડુંગળી એમ મોળાય, પછી શીખવાડજો કેમ મોળાય, કેમ કટિંગ થાય એ બધું.
તમને બધું આવડે છે.
એટલે શીખેલું હોય ટાઈમ લાગે.
રોટલો બનાવી નાખ્યો તો પછી આ તો આવડે ને.
હા હો ભાઈ, રોટલો એક ફેરી બનાવ્યો હતો, જોયો હતો કે નહીં ભાઈ રોટલા વાળો વિડીયો? મેં જે રોટલા બનાવ્યા હતા અડદની દાળ ને રોટલા, એ વિડીયો મેં બનાવેલો ને મૂકેલો છે હો. આ ગયા હતા ખરીદીમાં, તો પછી આપણે છે ને જરાક જીગર નાખી અને કોશિશ કરી ત્યારે રોટલો બની ગયો. અને ભાઈ અડદની દાળ ને રોટલો ખાધું ને ભાઈ જમાવટ થઈ ગઈ, હું મજા આવી ગઈ. હું ક્યાં
તો રોજનું હોય તો રાંધીને ખાઈ લો તમે.
ના ના, એવું તો પછી શું છે કે પછી હવા જ ન આવે આપણો ને આપણો. હું
તમને કેમ થતું હશે? હવે જોઈ લઈએ મકાઈ આપણે બફાઈ ગઈ છે.
તો ઉતારી લ્યો હવે.
ઉતારી લઈએ, ઠરશે પછી દાણા કઢાશે પાછા થોડાક.
પછી ભાઈ જો આ મકાઈ ઠરે એટલે દાણા કાઢવા મળી હાથો હાથ, એટલે દાણા નીકળી જાય જલ્દી. હું વાહ ભાઈ વાહ.
હવે આપણે મકાઈ કાઢી નાખી બહાર, એટલે દાણા કાઢવા મણાય. આપણે ડુંગળી, લીલા મરચાં, પછી ટમેટું એ બધું મોળી નાખીએ.
આ દાણામાં એવું છે, જો આ એક લાઈન કાઢો ને ક્લિયર એટલે બીજી લાઈન ફટોફટ નીકળવા મળે. જો આ એક લાઈનની જગ્યા થઈ ગઈ, હવે આને છે ને આમ કરો એટલે તરત ફટોફટ દાણા નીકળે. ગરમ છે બહુ. અને ભાઈ મોબાઈલની એક વાત યાદ આવે આપણને, મને હમણાં બેઠો હતો ને, મોબાઈલ આપણે જે જોઈ અને આપણે જે વિચારવું હોય એ આપણને બતાવે. બોલો, એક આપણે વાત છે કે ભાઈ કોઈ માણસ ભજનના વિડીયાના શોખીન છે તો એક વિડીયો જોવે એટલે ભજનના વિડીયા કેટલા આવી જાય.
હા. આવી જાય.
પછી કોઈને રસોઈની ચેનલ જોવી છે તો એક રસોઈની ચેનલ જોવે તો વાહે કેટલી ચેનલ આવી જાય. એટલે મોબાઈલને ખબર પડી જાય કે ભાઈ આ વ્યક્તિને આમાં રસ છે, આ વસ્તુ ગમે છે એમ.
છે.
અને ભાઈ મોબાઈલનો તમે હાસો ઉપયોગ કરો તો મોબાઈલમાં જમાવટ જ છે. પછી મોબાઈલ કંઈ આપણને ન કે, પણ મોબાઈલનું તમે જે બટન દબાવો એ જ વસ્તુ આવે.
હા, એ તો આવે ને તો.
અને ટેટસ, તો ટેટસ ઉપર માણસના ટેટસની ખબર પડી જાય કે જેવું ટેટસ મૂકતા હોય એ ઉપરથી એ માણસ શું છે એ ટેટસમાં ખબર પડી જાય.
હા.
પછી ફેસબુક, તો ફેસબુકથી માણસના ચહેરાના હાવભાવથી ખબર પડી જાય કે આ માણસમાં કઈ રીતનું છે, શું છે, અંદાજ આવી જાય એમ. એટલે મોબાઈલમાં ઘણું ભાઈ આપણને જાણવા જેવું મળે, પણ એનો હાસો ઉપયોગ કરે એ માણસને લાભ થાય, ખોટો ઉપયોગ કરે એને તકલીફ થાય.
હમ.
અને એવું તો ભાઈ ગમે એ વસ્તુમાં છે કે જે વસ્તુને જે રીતે વપરાતી હોય, જે હાટું બનાવી એ હાટું વાપરો તો તકલીફ જીવનમાં ન થાય. બાકી ગમે ને આડું અવળું કામ જે નથી કરવાનું એ કરી એટલે તકલીફ જ થવાની.
હમ.
અને કેવું સારું અત્યારે ભાઈ, એક દીના સમયે મોબાઈલ નહોતા, ડબલામાં ફોન. હવે આપણે ગામ હોય ત્યાં એક બે જગ્યાએ પાંચ જગ્યાએ ફોન હોય તો હગાવાલામાંથી ફોન આવે.
હા. હા.
પછી કોઈને ફોન કરવો હોય તો કોક ઓલા આપણે શું કહેવાય એસટીડીમાંથી લાઈન મગાવીને એ રીતનો ફોન કરતા આ તે. અને કેટલો હરખ હતો કે ભાઈ હગાવાલાને મહિનો કે 2 મહિના થાય તો સાઈન કોક એસટીડીએ જઈને ફોન કરે, સમાચાર પૂછે. એ પેલા ટપાલું લખતા, ટપાલ આવે.
હા.
અને અમે તો ભાઈ ગામના આપણે પાદરમાં વાડી હતી, ટપાલી આમ આવે ને ત્યાં દોટીને આમ સાયકલની હમા જાય હો ટપાલ લેવા.
હમ.
અને પછી ભાઈ ટપાલ આવે ને વાંચે, પછી પાછો 2 દી થાય એટલે માં સંભાળે કે ઓલાની ટપાલ આવી હતી એનો જવાબ તો લખો.
હમ.
એ કાલે લખશું હમણાં કે આ 2 દી ટાઈમ નથી. પછી પાછો એને જવાબ લખવાનો, પાછા પોસ્ટ આપીને મને મોકલે, પાછો હું એ પેટીમાં નાખી આવું. એના બદલે અત્યારે હાથમાં સગવડ. અને ભાઈ એ તો સગવડ એટલે કેવી, તમારે નેટના જ પૈસા, મોબાઈલમાં કોઈ હારે વાત કરો એનો પૈસો જ નહીં. તો હવે એ પૈસા નથી, ફ્રીમાં થાય ને ત્યાં ફોન કરતા જ બંધ થઈ ગયા.
બંધ થઈ.
અને જો અખતરો કરવો હોય કોઈને તો તમારે, તમે ભલે માણસને 10 વર્ષથી ફોન કરતા હોય કે 2 વર્ષથી કરતા હોય, 5 વર્ષથી કરતા હોય, રેગ્યુલર કરતા હો, તમારે અખતરો કરવા માટે એ વ્યક્તિને તમારે ફોન હમેથી નહીં કરવાનો, બંધ કરી દેવાનો કે ભાઈ આપણે ફોન હમણાં નથી કરવો, કરે છે કે નહીં એમ જોઈએ એમ.
હા. જોઈ.
તો તમારે આમાં 10 વ્યક્તિમાં 8 વ્યક્તિ ફેલ જાહે, 2 જ વ્યક્તિ હાસા નીકળશે અને એ તમને રેગ્યુલર ફોન કરતા હશે. એટલે કોઈનું અહેસાન કર્યું હોય એની હારે હમુનો કોન્ટેક્ટ અને સંબંધ કાઢી નાખશે, સ્વાર્થ પૂરતો સંબંધ.
કાઢી નાખ.
આવું આપણને આ અનુભવ થયા એની વાત કરીએ કોઈને, અને આ કોઈની ઉપર છે નહીં, આપણને આવા અનુભવ થયા હોય તો આપણને આ વાત એક વાતમાંથી વાત થઈ એટલે, બાકી નહીતર કોઈની વાત કરી નહીં તે કુદરતના ગુનેગાર બનવું એવું આપણું જીવન નથી. હવ હવની જિંદગી હવ જીવે અને હવ મોજ કરે. હું અને જેવું કરે એવું ભરે.
કરે.
હું અને જેવું જીવનમાં આપણને તો હાલો હરખ જ છે કે બધાને વાત કરવી જ છે, બધાને ફોન કરવો જ છે, પણ હમે લાગણી ન હોય ને હમે બધે તમે કરો તો એનો કોઈ અરથ નહીં. કારણ કે એ માણસને ગમે એ રીતે તમારે હારે ઓછો સંબંધ રાખવો, તમે એને કરો તો એ ન ગમે. અને જોજો હો, કોકને તમે બબે દીએ કદાચ ફોન કરતા હોય આ તે એવાય ક્યારેક આપણને અનુભવ થયેલા કે ટાઈમસર સમાચાર પૂછો આ તે, તો એને એ માણસ પ્રત્યે હવે આ તો બબે દીએ ફોન કરે ને મગજમાં આવું વિચારે, આ માણસ હારા છે, મારા સમાચાર લેશે એવું નહીં, એ માણસને હલકાઈમાં લઈ લેવો. અત્યારે આવું છે.
આવું છે.
પછી તમે વધારે થોડું ઘણું આ છે ક્યાં તમે જાઓ ને એટલે એમાં એવો વિચાર કરવા મળે કે આ માણસ નવરા છે, આપણીને આવીને બેસી જ જાય.
બે
આ આવું અત્યારે આપણને જોવામાં આવે હો. આ એ વાત કરું છું હું એમ કે ભાઈ આ આપણને આવું તારણ નીકળે ને આવો હું આ આવો સમય થઈ ગયો છે અત્યારે.
સમય થઈ ગયો
જે લાગણી ને પ્રેમ બાવડા થોભીને રોકતા કે ભાઈ તમારે જવાનું નથી, રોટલા ખાઈને જવાનું છે, અને પૂછ્યા વાટ નહીં, તાવડી મંડાઈ ગઈ હોય ને રોટલા બનવા મળે, આ ભાવ ઉયો ગયો માણસોમાં.
નથી.
અને આ ભાવ પેલા હતો અને હતા તારે એને જ ઈ જ સુખી હતા, એમાં કાંઈ દુખી નહોતા કોઈ, એવું બધું રાખતા ને એવો જ્યારે ઓલું હતું. અને અત્યારે જેટલી કંજૂસાઈ ને જેટલું ઓલું કરવા માંડ્યા, જેટલો મગજમાં મેલ રાખવા માંડ્યા, એ એને ને એને નડે.
નડે.
સવારથ છે સવારથ, એ કોઈને બીજા ન નડે, એને ખુદને જ નડે ને. ગમે એ માણસ હું રાખતો હોય તો મને નડે, બીજા રાખે એટલે જે જે રીતે જે માણસ જેવું વિચારે એવું એને તૈયારીમાં રહેવાનું.
રહેવું પડે.
આપણે મહેમાન આવ્યા, આપણને મનમાં સોળો કર્યો કે આને ખાવા નથી દેવું, હે આ તે બરોબર છે, તો એ આગળ જતા એ આપણા પાપ છે અને આપણને જ નડવાનું ને. હે બાકી નહીતર આવ્યા છે, કોના ભાગનું કોણ ખાય કોને ખબર.
એ તો છે જ તે ને, હાચી વાત છે ને બધી.
હા
મહેમાન આવે તારે આવો કાવામાં ઘણો ફેર પડે.
હા
અમુક અમુક ખાલી એમ હળુક શાનું કહી દે આવો એમ, આવો આવો ઈ કરે ઈ હાસુ.
હા. આમ માણા આવે એટલે હરખથી હમા આમ બે ડગલા હાલે, એનું મોઢું, ચહેરો, હાવભાવ, આમ આનંદ ઉલ્લાસ માણસમાં એક કઈ કે ભાઈ આપણી ના ભગવાન આવ્યા એવો ભાવ, એવા ભાવ હતા ને આપણે જોયેલા, અને એવા ભાવે જોયેલા કે હવે આપણે ત્યાંથી પાછા હવે કેટલી થોડી વારમાં ઊભા થઈને કેમ નીકળવું, કારણ કે આવી તો ગયા ગેટમાં, પણ હવે બહાર કેમ નીકળવું, એટલે થોડી વાર તો બેસવું પડે. આવા અનુભવ થાય આપણે જિંદગીમાં આવ્યા છે એટલો બધા અનુભવ થાય. પણ આ તો આપણે આ મીડિયમથી તમને વાત કરીએ કે બાકી નહીંતર આપણે ત્યાં એમાં ક્યાં બધું વિચારવાનું અને જોવાનું જ હોય. પણ આ હવને એકાબીજાને કાયમ લાગે અને અનુભવ જાણ્યા હોય તો એકાબીજાને ખ્યાલ આવે.
નકર કહેવતમાં કીધું નહીં કે મેં અને મહેમાન કેટલી ઘડી હોય.
હા,
મરસા, ટમેટા અને ડુંગળી ત્રણે મોળાઈ ગયું. આપણે કોથમરી મોળ નાખી.
હાથ હારો ઉતાવળો હાલે, હું મારી કરતા હતી.
આમાં કામ કરવું હોય ને તો સારું કરવું અને ફટાફટ કરવું, નકર કરવું જ નહીં.
એમ.
હા, આ એક સિદ્ધાંત છે. તમારે બધું ઢીલું ઢીલું એટલે એ એમાં કોઈ એ જ રહે એમાં કાંઈ. બાકી તમે જે કરો એ બેસ્ટ સારું કરો તો તમને જોજો એ ઘણો ફેર પડે. હું
હવે આપણે તપેલી મૂકી દઈએ અને મકાઈનો વઘાર કરી નાખી. આપણે તેલ નાખી દઈએ. આપણે ગરમ થાય ને પછી જીરું નાખવાનું છે, જીરું ને હિંગ.
આપણે આ જે કરીએ છીએ તો આમાં જે આ વઘારવાના છે એ પાક્કું જ છે. તમે ધીરે ધીરે કરો, આરામથી કરો કે પછી તમારું મોઢું બગાડીને કરો કે પછી કોઈ બીજા વિચાર કરતા કરતા, પણ આમાં જીવ પોરવીને જો હરખું ફટાફટ કામ કરો તો સ્વાદમાં બેસ્ટ થાય અને મજા આવે અને આનંદ થાય. મને આવું લાગે, બરોબર છે કે નહીં?
આશીર્વાદ છે ને, આશીર્વાદ છે ને.
હે તો
અને લીલા મરચાં કટકા અને આવા ડુંગળી નાખી દઈ અને ટમેટું નાખી જ દઈએ આપણે.
વઘારની સુગંધ બહુ મસ્ત આવી છે.
હવે આપણે થોડુંક મીઠું નાખી દઈએ, જોકે બાફામાં નાખ્યું છે પણ થોડુંક નાખી દઈએ મસાલા પૂરતું. અને હળદર અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ અને મોરસ થોડીક નાખી દઈએ અને અડધું લીંબુ નાખવાનું છે.
હવે આપણે આને છે ને બહુ નથી ચડવા દેવાનું. આપણે દાણા નાખી દઈએ, ઉતારી લઈએ. મસ્ત બની જો. હવે આપણે કોથમરી નાખી દઈએ.
અને જો આવી ગયું ભાઈ ઉપર સેવ ભભરાવાની. આ આપણે સેવડો બનાવ્યો હતો એ આપણે પૌવાનો અને શીંગના દાણાનો. પછી આપણે આ શીંગની સિક્કી બનાવી હતી એ છે. જો તીખું લાગ્યું હોય, સિક્કી હોય તો મજા આવે ને, ખાઈ લેવાય. હું જો ભાઈ ગરમ ગરમ બહુ મજા આવશે હો.
અને આ મકાઈની તો અમુક અમુક અલગ અલગ વેરાયટી ઘણી બને. ભજીયા બને, મકાઈનું શાક બને, પછી આ રીતે, પછી બાફીને ખાવાના, બધા અલગ અલગ કેટલું બને. તો
પણ આ તો બહુ સરસ બન્યું. હું કે મેં દાણા કાઢ્યા એટલે હા બહુ મજા આવી.
તમે કાઢ્યા ને એટલે
હું
તો હવે થઈ ગયું છે નાસ્તાનું તૈયાર. જો બધું લઈને બેસી ગયા છે. હાલો હવે નાસ્તો કરવા.
તો ભાઈ શેર નાસ્તામાં જમાવટ અને એમ કરી લઈએ હવે નાસ્તો, અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.